જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. આપણે વિડીયો અપલોડ કરી નાખ્યું હતું લગભગ પૂણા સાતથી સાતના ગાળામાં, અને એના પછી આવી ગયો તો હું એકણ જીમમાં અને મારા અંગાત આવી ગયા હતા બાજુ નિર્મલ છે, તો જોઈ લ્યો. અને હા, ઓવ રેડ ક્રોસમાં કસરત કરીને આવ્યા અને પછી એકણ મેં ફોન કર્યો એટલે મારા જોડે આવ્યા છે.
પેલા એક જીમમાં કસરત કરીને આયા, પછી બીજી જીમમાં મળ્યા.
અને આ બાજુ જોઈ લો, મારા ટ્રેનર જો ખાલી બોડી ગાર્ડ. એ હે, શું વાત છે!
બસ બસ બસ.
ચમ
ટ્રેનર શરમાઈ
અમાર ટ્રેનર થોડાક શરમાળું છે. અને અત્યારે લગભગ ખાસા ઘણા ખરા માણસો જતા રહ્યા અહીં, કારણ કે નવ વાગ્યા અહીં.
નવ વાગે.
અત્યારે અંધારું થઈ જાય એટલે ટાઈમ બધો થોડોક.
લેજો પાછા અંદર.
હા હા, લેવા લઈ રહ્યો. તમે મોટું બંધ કરીને બેઠા શું લેવાના તમને?
તો તમારા માટે તમારા માટે મોઢું ખોલી લો.
મજામાં ભાઈ બંધ? હા હા, લ્યો. જો આ બાજુ વર્કઆઉટ ચાલુ, કસરત કરી લે. શું બે રહ્યો?
કસરત તો કરી જ છે કે.
ચાલુ કર. આ પાંચસો પાંચસો ગ્રામના ડમ્બર ઉપાડવાનો, પાછો ઊભો થઈ રહે.
બે બે કિલો નાઈ.
હે પોત ના યાર, હું બકાવે આ તું?
અરે ડર મારો પડ્યો જૂની છે.
તારી વાત ચો કરી મેં?
મારી વાત કરો ને તમે.
હા, બરોબર. તો નિર્મલ આવું બોલ છે, પટી ગયું.
પતી ગયું, કોઈ નહીં, હવે કાલ.
ના યાર, કાલ નહીં યાર, કોક તો બોલવું પડે.
પણ હાલ બ્લોગ ચાલુ કર્યો ને
તો હાલ તો ચાલુ કરે પણ શું ભાઈ ચમ હઈ સીધું?
મને તો લાગ્યું જય રામાપીર. બસ. ભાઈને ડાયરેક્ટ જેવું કેવું એટલે જય બાબા.
બરોબર, હા, રડો, કશો વાંધો નહીં. જય માતાજી, ગુડ મોર્નિંગ તમામ ચાહક મિત્રોને. તો આજે આપણે નેક્સ્ટ ડે થઈ ગયો હોય અને આ બાજુ બાબરી આવી ગયો તો ચા લઈને જોઈ લો, ચાલુ જ છે.
લો, હા ભાઈ, લો. તમે કહો, તમે કીધું તો કોફી લઈને આવતી યાર. હું યાર કોફી લઈને આવતી, તમે કીધું નહીં.
હા, ના ના, મારે પીવી નથી યાર. બરોબર, તો આપણે અંદર જોઈ લો કે બધા ચા પીવાનું ચાલુ હોય. અને આજથી લલિતભાઈ કણ આવી ગયા આપણા એકણ, જોઈ લ્યો. શું કેવું લલિતભાઈ? હા, ફૂલ ચા જોઈએ એટલે બધા ચા પી રહ્યા છે હાલ તો.
તું તાર ગાડી ખાલી કરી આવ, તું મારી ગાડી.
તો આપણે હવે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આજ લગભગ આપણે ગોઝારિયા બાજુનો રૂટ છે, ગોઝારિયા, મેહાણા, ચોણસમાં, વિસનગર. તો એ બાજુ જો આપણે જવાનું થશે તો બ્લોગ આપણે અંદર બ્લોગમાં બતાવી દેવું. ગાડી ભરવા માટે આવી ગઈ છે, એક ગાડી ખાલી કરવા માટે આવી ગઈ છે. તો આપણે હવે થોડી વાર રહીને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ, તો કન્ટિન્યુ જોડાઈ રહેજો બ્લોગમાં. તો જય માતાજી મિત્રો, આપણે હવે નીકળી જાય છીએ. પહેલું આપણું સ્ટેશન એટલે કે ચોણસમાની એજન્સી છે આપણે મેહુલ જોડે. તો એ કણ આપણે જઈએ તો તમને બતાવશું કે મેહુલની એજન્સી અને મોજ કરશે આખા રૂટમાં, બરોબર. અને અત્યારે જોઈ લ્યો કે મફુઆ કાણું કી બે અમારે આગળ જ પડ્યું હોય, શ્રવણભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે અને અમે હવે નીકળી ગયા. રસ્તો થોડોક ખાડા વચ્ચે વાળો હતો, જે કહેવાય
ગોલ્ડન ચોકડી જવા માટે.
એમ નહીં, એટલે ચેવો રસ્તો કહેવાય? ખાડા વાળો, ખાડા વાળો રસ્તો હતો એટલે ગાડી કૂદતી હતી એટલે બોલવામાં થોડુંક એવું થતું હતું.
આડા.
તો અમે હવે જઈએ છીએ ચોણસમાં અને આ ટોટલ આપણે ચાર કે પાંચ સ્ટેશન નહીં, ચાર જ હશે લગભગ ટોટલ નહીં, મહેસાણા, મેહોણા, બરોબર, મહેસાણા, વિસનગર, ચાણસ્મા અને ગોજારિયા, બરોબર.
પણ ગોટાળા વાળાને તો બોલાવી દીધો.
જોટાણા વાળા ભાઈ તો આપણે બોલાવી દીધા એ મેહોણામાં, એટલે આપણે એકણ જવાનું થતું નહીં. તો કન્ટિન્યુ જોડે રહેજો બ્લોગમાં આજનું રૂટીન જોવા માટે. આપણે ચોણસમાં જે હરિબાની ચાની એજન્સી છે એ કણ આવી ગયા છીએ, મેહુલના એકણ જોઈ લો. હું તમને બતાવી દઉં. ચલો, કાચ બંધ કરી દેવા દઈએ. કમ્પ્લીટ. પહાડ મેહુલ, પહાડ મેહુલ કે આબાદી આબાદી.
હા, લેજે પેલા.
હા,
જી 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 જી.
હોય છો હોય છો હોયનું ઘી, હોયનું ઘી. તો આપણે મેહુલનું જતું ગીતા કોક વળી કે મેહોણાનું. બે બે તમારે લે, તને લઈ જાઓ. જય માતાજી. ઓપનિંગમાં આવ્યો ને ધાના જ આયા. તો આપણે ચોણસમાં મેહુલભાઈ નીકળ માલ ઉતારી દીધો કમ્પ્લીટ ને ભાઈ?
કમ્પ્લીટ કમ્પ્લીટ બસો દસ કિલો.
કમ્પ્લીટ ના પ્રૂફ લીધું બાહુ. બરોબર. તો આપણે હવે ચોણસમાની અંદર જે એજન્સી થી માલ ઉતારી દીધો અને હવે આપણે જવાનું તો વિસનગર કે મહેસાણા?
હા, આપણે જવાનું મહેસાણા.
મહેસાણા જવાનું છે. મહેસાણાની અંદર આપણે સુરતસિંહના એકણ મહેસાણાનો માલ અને જોટાણા. તો આપણે હવે એકણ જઈએ, પછી બ્લોગ ચાલુ કરીએ. એની પહેલા જો કોઈ લોકેશન સારું આવતું છે તો હું બતાવ્યો. અને આ જોઈ લ્યો, ચોણસમાં ચોકડી. આ બાજુ આપણે પાટણ જવાય અને આ બાજુ મેહોણા,
મહેસાણા
મેહોણી, મેહોણી બોલી મેહોણી. અને આગળ એક પંપ આવે છે, હું બતાવું કે હું ઈકડ નોકરી આવેલો, લગભગ બે ત્રણ વખત જ આવ્યો ખાલી, પણ બદલી મારવા આવેલો.
પણ આયેલો.
હું તમને બતાવું આગળ જવા દે ખાલી, જવા દેજે ભાઈ સરવણ ગાડી. થોડો જ છેટો હોય ચોકડી પરથી, તો હું તમને બતાવી દઉં ચાણસ્માનો નજારો. કોઈ ચાણસ્માથી વિડીયો જોતું હોય તો કોમેન્ટ કરજો, કારણ કે મને હજુ ખબર નહીં કે ચોથી આપણો વિડીયો જોવરાય છે તો નહીં જોવરાતું. એ હવે ટૂંક જ સમયમાં
આઈ ગયો, આઈ ગયો.
આવી ગયા, આવી ગયા. એ હોમ મેં રહેજો.
આ બધું તો આ બધું આવું નતું બાપ, ડાયરેક્ટ હળંગ આ બધું કોઈ બનાવી દઉં. આયરો પંપ જોઈ લો, આયરા પંપ હું નોકરી કરી છે ઓપરેટર, બરાબર. હાલ તો બાજુ મસ્ત હોટલ બોટલ બધું બની ગયું છે. તો આપણે હવે જઈએ મહેસાણા, તો કન્ટિન્યુ રહેજો બ્લોગ. તો મિત્રો આપણે મહેસાણા આવી ગયા છીએ, બરાબર. અને આપણે બ્લોગ ચાલુ કર્યો હોય તો આ બાજુ જોઈ લો પેટ્રોલ પંપ પર જ્યાં હવે આપણે સજુ કહેવાય કાઢ નાખેલું હમું કરવાનું ચાલુ હોય, બરોબર. અને આ મહેસાણાનો નજારો જોઈ લે, જોઈ લો મહેસાણા.
પેલાનું ઘર કેટલા? પેલા આપણે ચોક આટલામાં હતા, અહીંયા ઘર ચોક પાછળ ના જોયું, મને એવું લાગ્યું.
હું અહીંયા કે નહીં આવેલો, હું નહીં આવેલો, હું નહીં આવેલો, હું નહીં આવ્યો,
હે આયલા આ ચીકલું જડી ગયું, બોલ, યાદ આવી ગયું, બોલ. આ મેડિકલ, કિરણ મેડિકલ કીધું ખબર?
હું એટલે હું નહીં આવેલો. ઓવે તમે બધા આયા હતા ને ઓપનિંગમાં કે?
હા, આપણે બધા આયા હતા, આપણે આપણે ચા ઉતારવા આયા હતા, ચા ઉતારવા આયા હતા.
આ હું નતો ઓપનિંગમાં, ઓપનિંગમાં હું નતો. ના હું નહીં આવેલો યાર.
અરે આ નહીં,
અલા શરત પાડી આલો યાર, તાર પૂછવું તો પૂછજે કણ જઈને બસ સુરતસિંહ. હું નહીં આવેલો, આવેલો મને યાદ હોય એવું તો સમજ્યો. તો આપણે જઈએ સુરતસિંહના ઘેર નહીં કણ જઈને પછી બ્લોગ ચાલુ કરીએ. તો કન્ટિન્યુ જોડે રહેજો બ્લોગ.
હા, એ દુકાન આવી ગયું, ચાલુ
આવી ગઈ દુકાન તો ચાલુ ચાલુ જ રાખશું ભાઈ, બધું કા કરશું. જોઈ લે આ બાજુ હરીફા ઉભા થઈ રહ્યા,
બીજું આપણે ચાલુ રહ્યા.
પૂછી લે. હા મજામાં ચી જ્યાં સુરતસિંહ?
ફોન કરો, ફોન કરો, હાલો ફોન કરો.
ફોન કરો, ફોન કરો, બોલાવો બોલાવો જલ્દી ફટાફટ. કે જો એક બાજુ હરીફા ઉભા થઈ રહ્યા. હા બિલ તો લાવું. પેડા લીધો હતા, પેડા ચોણાસમાં લીધો હતો બિલ લીધો હતો તો હવે બિલ કાઢી દઉં અહીંથી.
હા
તો મિત્રો આપણે મહેસાણાની અંદર સુરતસિંહની જે ચા હતી એ બધી ઉતારી દીધી છે અને જોટોણા જે હતું જોટોણાની ચા એ વેકાણ આપણે ઉતારી દીધી છે. હવે આપણે જવાનું છે સીધું ગાંધીનગર ગોઝારિયા, બરોબર. અને એકણ માલ ઉતારીને પછી વળતા આપણે વિસનગર માલ ઉતારવાનો હોય. તો અમે હાલ નીકળી ગયા છીએ મહેસાણાથી અંદર. અને આ બાજુ જોઈ લો કે અમે પુલનું કામકાજ ચાલુ હોય અને ટ્રાફિક બહુ છે આટલામાં. શું કહેવું શ્રવણ?
હા, ચાલુ
શ્રવણભાઈ નું ડ્રાઇવિંગ એટલે શીરાનું શાક ના થાય, શ્રવણભાઈના ડ્રાઇવિંગ ની વાત ના થાય. હા છો ને તો ભાઈ
હા, હાથું હાથું.
બહુ ટ્રાફિક હે ને અત્યારે દાડે.
રાતે તો બહુ અતિશય હોય છે. તે આ બ્રિજ પટ્યો ને એનાથી આગળ ટ્રાફિક હોય.
હા બરોબર. અત્યારે આપણે એટલું બધું નહીં નડતું, માપે માપે ગાડી હેડી જાય.
અમે ડમ્ફર લઈને આવતા હોય ને અમારો ફૂલ ટ્રાફિક હોય.
હા, એ ટ્રાફિક કરવા વાળા જ તમે ડમ્ફર વાળા.
અને અમારા આગળ આ જેની ગાડીઓ કોઈ આવી જ નહીં નજીક. કેમ ખબર કે એ ભાગશે તો એ અમારું ભાગશે, કોઈ તો કોઈ સવાલ નહીં.
હા, એ વાત સાચી.
અરે ઉપર ચડીને બેઠા આટલા આટલા તો અધર ચડીને બેઠા હોય છે.
તાણે તો ભાઈ
એટલે અમને તો કોઈ ટેન્શન જ ના હોય, અમે આસ્તે આસ્તે હેડી જ જવાનું.
હવ હું જેલો તો અઠવાડિયું ટર્બો કંડક્ટરમાં, ખબર હે?
હા,
મહિન્દ્રા
ટૂંક જ સમયમાં આપણા સ્કોર્પિયો લાવવાની હરીફાનો સ્કોર્પિયો.
સ્કોર્પિયો એસ ઇલેવન.
હા,
તો આપણી ચેનલમાં વિડીયો પડશે. અને હા, ચેવી હેડ દીધી કે
અને આપણે આપણે ચેક કરી દઈએ ને, ચેક કરવા જતા ત્યારથી એટલે એકસો સાઠ કરી હતી.
હા
પછી અંદર બેઠા હતા બધા, એટલે હવે એટલે ભાઈ વિચારવું પડે, આપણે એકલા બંકા હોય તો પટી વાત.
ઘર ઘરના બરોબર. ના ના બરોબર, એટલે બહુ અકાય નહીં, એટલી બરાબર. બહુ મસ્ત ગાડી આવે. તો આપણે આપણી ચેનલમાં બ્લોગ આવી જાય બાવીસ તારીખે, અને એના એ જ દિવસે આવશે અને ટૂંક જ સમયમાં આવશે.
હા, મારી અને શ્રવણ વ્લોગ ચેનલમાં આવી જા હરીફાને સ્કોર્પિયો નું વ્લોગ.
પહેલા મારી ચેનલમાં આવશે એટલે મારી ચેનલમાં જોઈ લેજો.
હા, પછી મારી ચેનલમાં
હા હા બરોબર.
પણ આવશે ખરી.
જો પેલી એલસીબી જાય, હું નોકરી કરું ને એ કણ એવી બધી એલસીબી આવી જ હોય.
કેવી?
એ હોમમાં જાય જો ગેસની એલસીબી અહીં નીકળે, જો દેખાય બરાબર.
હા હા, આવી જો આપણી લક્ઝરી આવી જો, પેલી આવે જો
જો તો મિત્રો આપણે ગોજારિયાની અંદર માલ ઉતારી દીધો. હોમમાં જોઈ લો કે ગોજારિયાના ગેટ છે. અને હવે આપણે હેડ્યા છીએ વિસનગર. જો એક ને બે, હાલ બે ત્રણ સ્કોર્પિયો પડી હતી ભાઈ, બ્લેક ઘોડા બરાબર.
લે થોડા.
અને હવે આપણે નીકળી જાય છીએ ગોજારિયામાંથી અને હવે સીધા વિસનગર પહોંચીને પછી બીજી વાત છે. તો વિસનગર જઈને પછી કોણ કોણ તો વિસનગર છે.
આ જોઈએ ભાઈ તો કોણ હું ના પેવું આવે, હું ના પેવું કદી.
હા શમો
એ એ ઊંધો છે, હું ના પેવું.
કની વાત હે?
પેલો બોલેરો વાળો ભાઈ આખું અત્યારે કર્યું ને નેચા પે જેકનો વિશ્વાસ કરાય ના કરાય.
હા એવું ના કર, ના કરાય, વાત સાચી. તો આપણે હવે જઈએ વિસનગર.
અમારે એટલી અમારે એટલી લોડ ગાડી હોય ને તો હું કદી અંદર નેચા નહીં જતો, ગાડી નેચે કદી નહીં જતો.
હા હા ના જવાય.
જેક પેલો કરી દઉં, ખેતર રહીને ટોમી રહીને જેક મારું ઊભો ઊભો ભાજી ભોય પડતું.
હમ તો આપણે વીસ એવું વાત સાચી છે. તો આપણે હવે જઈએ વિસનગર અને વિસનગર જઈને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો કન્ટિન્યુ જોડાઈ રહેજો બ્લોગમાં. આ બાજુ જોઈ લો માહોલ ગોજારિયાનો. હું ગોજારિયા લગભગ પહેલી વખત આવ્યો છું ફર્સ્ટ ગોજારિયામાં. મહેસાણાથી અમદાવાદ નીકળવાનું થાય પણ વાયકણ આવી રીતના નહીં આવતા.
એ વાતો વળી રે ગયા એ કોડી અમે એકલા પડ્યા.
અમાર અમાર શ્રવણભાઈ સિંગર હે, આખા દાડી ગાતા જ હોય,
આપણો આપણો ખબર ટાઈમ જાય.
ટાઈમ જાય. વાત સાચી.
હું એકલો ફરેલો ને એટલે મને આવી ટેવ પડી ગઈ.
હે, વિસનગર પચીસ કિલોમીટર
એકલો ફરેલો ગાડી લઈ, એકલો ફરેલો હું ગાડી લઈને એકલો.
એટલે ટેવ પડી ગઈ ની. બરોબર, જોઈ લ્યો. તો મિત્રો આપણે આવી ગયા છીએ વિસનગર અને આટલામાં તો આપણી એજન્સી એવું શ્રવણ કે છો.
અરે બા, આ સાઈડમાં ખાલી
હા બરોબર, હોમ લઈ લો તો છે. એ તો કોમ્પ્લેક્સ બહુ મસ્ત બનાવેલું હોય. તો આપણે આવી ગયા છીએ વિસનગરની અંદર. તો પહેલા તો કીધું પણ ફેરથી કહી દઉં કે વિસનગરની અંદર જો કોઈ વિડીયો જોતા હોય તો પછી કોમેન્ટ કરી દેજો. તો જી
સોરી મમ્મી.
જવા દે, એ જવા દે. આપણા વિસનગરની અંદર માલ ઉતારવાનું ચાલુ હોય, જોઈ લ્યો. આટલા થેલા બાકી પડ્યા છે ચાર, અને ત્રણ થેલા લઈ ગયા છે. તો આ જે કોમ્પ્લેક્સ છે, આ કોમ્પ્લેક્સની અંદર આપણે હરીફાની ચાની એજન્સી છે વિસનગરની અંદર, દ્વારકાધીશ એન્ટરપ્રાઇઝની બાજુમાં. બરોબર. તો વિસનગરની અંદર હરીફા ઊભા થઈ રહ્યા. તો જો શ્રવણ છે બેસી ગયો હોય.
હા હા
હા હા, હવે હું એ જઈને બેસી જાઉં. શું કેવું છો?
હા,
હા આ જો એકા મોટા હરીભાઈ, જો આ આવડા મોટા, ઓહો હો હો.
બહુ મોટા લ્યા, બહુ મોટા.
હા દવાણી. તો આપણે હવે બેસી જઈએ અને પછી જે આપણે મસ્ત મજા આવે એવું બેહવાનું.
સીટો કેવી?
તો આપણે હવે અહીંથી જવાનું છે સીધું ઘેર, કારણ કે હવે કોઈ એજન્સી બાકી રહી નહીં. તો પછી આપણે છે ને ઘેર જવાનું છે ને ઘેર જઈને પછી બ્લોગ કન્ટિન્યુ કરીશું. તો મિત્રો આપણે બધી જગ્યાએ માલ આલીએ અને અત્યારે સિદ્ધપુર પહોંચવા થયા છીએ. તો હવે અમે અમારા પટ્ટામાં આવી ગયા છીએ, જે જે ચોવી વાળા. હા
હા,
અને આજ લગભગ શ્રવણે મને પોતાના ગાડી ચલાવવા આલી નહીં, બરાબર?
એટલે આપડે હવે સિદ્ધપુર હું જો આપડે એમ કે આપણે એમ ગાડી એમ ગાડીમાં કદી બેઠા નહીં, એટલે હું સિદ્ધપુર પાસ કરી દઉં અને સિદ્ધપુર ચોકડી પાસ કરી દઉં એટલે આપણું ડ્રાઇવિંગ ધ્યાન થાય.
હા હા હા
મિત્રો, તમે બતાવ્યું, તમે જોઈ લેજો.
હા હર્ષિત ડ્રાઇવિંગ કેવું છે, બરાબર?
હા,
કારણ કે ચલાય મેં ચલાવેલી ગાડી, પણ પણ શ્રવણના હાથમાં કદી નહીં.
એને ચલાવેલી હ, હું બાજુ બેઠેલો નહીં કદી.
અને જો જો અને બીજી વાત કે હું ચોખ્ખું કહું, મને પરફેક્ટ ગાડી કમ્પ્લીટ નહીં આવડતી.
આજ આપણે ચેક કરશું.
ચલાવી લઉં ખરી, પણ આમ કે કમ્પ્લીટ નહીં, ડ્રાઈવર નહીં.
એમ કે કોક દાડો આગા પાછું હોય ને તો એનો આટલે આટલે ઘેર લઈ જાય એટલું ખબર આપણને, એવી અંદાજ ખરી.
હા હા હા, લઈ જવું ખરી, લઈ જવું ખરી.
બીજા ઘણા કોકના ઘણા ને કે હવે હું થા હું નહીં થાય.
હવે પગ થથરીને એ બધું નહીં થતું, આપણે ચલાવી લઈએ એમ તો, પણ ધીમે ધીમે એમ. તો હવે જોઈએ આજ શ્રવણ આપણને ગાડી ચલાવવા હાલવાની છે. ખાલી ગાડી છે વળતે એટલા માટે. તો આપણે હવે ગાડી ચલાવીએ એટલે બ્લોગ ચાલુ કરીએ. એવું કેવું શ્રવણ?
હા, તો જય માતાજી મિત્રો, હર્ષિત આપણા ગાડી ચલવા છે, જોઈ લો. હર્ષિતને બતાવી દેવા દે આસ્તે.
હા, કશો વાંધો નહીં.
વાહ ભાઈ વાહ, ગાડી આવડી ગયો મને, ગાડી આવડી ગયો, સો ટકા ગાડી બાવા ને. અને મેં ભૂલ બતાવી હતી ને, એની એને ભૂલ કરી હે, એ તો કશો હતો નહીં. જુઓ, મેં કીધું તું કે પગમાં એને વળી જાય એટલે એને ભૂલ કરી દીધી. અને જોઈ લો હર્ષિત, હર્ષિત ગાડી બહુ મસ્ત,
એ તો યાર રહેવાનું સિસ્ટમ સિસ્ટમ ફાળ દેંગે. તો મિત્રો, સિદ્ધપુરથી આ વખતે મેં ગાડી ચલાવી લીધી હતી અને આપણે સરવણને પૂછી લઈએ કે ગાડી કેવી ચલાવી હતી. ને આ બાજુ આપણે વિષ્ણુજીભાઈ, આ બાજુ લલિતભાઈ બેઠા છે દરરોજના જેમ. દરરોજ તો આજુ આતા જ આયા. આ બાજુ ગુંદાજી જલસા આવી જેવા પડ્યા તો ખાલી.
જય માતાજી.
જય માતાજી. અને આપણે હવે આવી ગયા છીએ આજ તો રૂટમાંથી વહેલા ઘેર. અને આ બાજુ સરવણ બેઠો, જોઈ લે. બોલ સરવણ, કેવી ચલાવી હતી કે?
મજા મસ્ત Complete.
કમ્પ્લીટ ના? Complete. Thank you.
હું ગાડી જઈ ચલાવું.
પુંજાજીની તો વાત જ ના થાય. હમ પુંજાજીને શીખવા દે એવું ટૂંક સમયમાં શીખવા દે.
હા, ના ના, ચાલે ચાલે, બરોબર.
ટૂંક સમયમાં ગાડી લઈને બતાવી.
તો આપણે બધું ઘણી વાર બેસી અને પછી જઈએ ઘેર. તો મિત્રો, આજ થઈ ગયું છે મોડું, કારણ કે લગભગ સાડા છ થી છ ને ચાલીસ જેટલો ટાઈમ થયો હોય અને નાઇટમાં આપણે નોકરી જવાનું હોય અને વિડીયો હજુ પણ પૂરું થયું નહીં, એટલે આપણે વિડીયોનો એક એન્ડ કરવા માટે આવી ગયા છીએ. તો આજનું જે રૂટીન હતું હું તમને વિડીયો બતાવી તો તમને મારો વિડીયો કેવું લાગ્યું એ કોમેન્ટમાં જરૂર કહેજો. અને ગઈકાલે આપણે જે વિડીયો અપલોડ કર્યું હતું એમાં બહુ મસ્ત મસ્ત કોમેન્ટો આવી હતી, હાઈપે બહુ વધારે હતું. તો બધી કોમેન્ટો મેં વાંચી છે, બહુ મસ્ત કોમેન્ટો હતી. અને ખાલી એક કોમેન્ટ હતી કે ગુલીભાઈ તમે ખાવાનું થોડું ઓછું કરો, તો ચોક્કસ આપણે એ પણ ટ્રાય કરીશું, કારણ કે આપણે ખાવાનું વધારે જોવું હશે. તો મળીએ હવે કાલે નેક્સ્ટ વિડીયોમાં અને કોમેન્ટો કરતા રહેજો. જય માતાજી.